શકે છે એવું વેપારી આલમ કહે છે, પણ ખેડૂતો સાથે વાતચીત કરવામાં કંઈક ને કંઈક ઓછું આવશે. કચ્છમાં બી એ જ પરિસ્થિતિ છે. કચ્છનો જે સારો એરિયા હતો એમાં વાવેતર કપાણું છે અને ધારો કે અબડાસા તાલુકો છે, મોરબી છે, એમાં જે તલ ભાગ્યા એની જગ્યાએ એરંડા થઈ ગયા. મોરબીમાં કપાસ બગડ્યો એની જગ્યાએ એરંડા થઈ ગયા, એટલે બધું પાછોતરું વાવેતર છે. એટલે ત્યાં બી કદાચ થોડું ઘણું થોડું ઘણું તો ઘટવું જ જોઈએ. પછી જે કોઈ ગઈ સાલ 30% માલ હલકો આવ્યો હતો, આ સાલ 50% આવશે અને આ 50% માલ છે એ જ બજારને હેડવા નહીં દે, કારણ કે એ હલકો માલ જાય એનસીડીએક્સમાં. મિલોવાળા તો કાપે, 20,000 કાપે, 25,000 કાપે, એમ બરાબર શરીર લઈને બેઠા જ છે. એટલે એ તો મિલ બધો જાય અને ગોડાઉનમાં બધો ભરાઈ જાય અને ભરાઈ ગયા પછી એનું વજન એનસીડીએક્સમાં પડશે એટલે મિલવાળાને સારો માલ મળી જાય અને પેલો બધો અગરબત્તી એટલે પેલો ગરબો ઉપાડીને ફર્યા કરશે. પછી જ્યારે માલ બિલકુલ મળતો ઓછો થાય એટલે એ ગોડાઉન ખાલી થઈ જાય. ગઈ સાલ બી 30% માલમાં ઓના નગારા તો વાગવાના હતા જાન્યુઆરી ફેબ્રુઆરીમાં. આપણે એકચ્યુઅલી બન્યું છું કે દોઢ મહિનો વાવેતર વહેલું થયું એટલે આ એને માલ મળી ગયો, એટલે બજારને બરાબર એનસીડીએક્સને માધ્યમ બનાવી અને બજારને દાબી રાખી અને ખેડૂતને બરાબર એને બીવરાઈ દીધો કે ફોરેનમાં ગરાકી નથી, એના વ્યાજ દર વધે છે, કન્ટેનરના ભાડા વધી જશે, માટે 900થી 1000 રૂપિયા થઈ શકે છે આગામી દિવસોમાં. એટલે ખેડૂત ગભરાઈ ગભરાઈને માલ વેચ્યા જ કરે છે. ખેડૂત માલ રાખે એમ નથી. વખારીને તો બે વાર એવા ધોયા એવા ધોયા તો યાદ કરી ગયા છે. 1400ના ભરી અને 1300માં વેચ્યા, 1300ના ભરીને 1200માં વેચ્યા. એટલે હવે એમને તો કોઈ આપવા આવ્યું નથી. એટલે એ તો ટાઈમ પહેલાં આવે એમ જ નથી. એ ક્યારે આવે? કો તો એપ્રિલમાં આવે, કો તો પછી મે મહિનામાં આવે. એ પહેલાં તો આવે એમ નથી. ત્યાં સુધી એને બધાને જો માલ ભરવો હશે તો ભરશે, નહીંતર બજાર ઘટશે. હવે હલકો માલ આપવાનું કારણ શું? તમારે જો જરૂર હોય તો હું કહું, નહીંતર પછી આટલામાં સંતોષ માનો.
હરેશભાઈ, હરેશભાઈ, થોડા ઇંગ્લિશમાં ટ્રાન્સલેટ કરો, some people want to. Difficult to translate, Bhagatbhai.
પહેલું કારણ તો એ છે કે દોઢ મહિનો વાવેતર વહેલું થયું અને વહેલું વાવેતર થવાને લીધે એમાં જે માળ બીજી બેઠી એને ગરમી નડી, ગરમી નડી એટલે એનું માળ ટૂંકી થઈ ગઈ, રિવર્જન આવ્યું, ફૂલિયો આવ્યો. હવે એ તો માલ ટૂંકી થઈ ગયા, પણ એના પછી 26મી નવેમ્બરે વાવાઝોડું ને વરસાદ થયો અને એ વરસાદે એના ડાળા ચીરાઈ ગયા, પછી છોડ ભાગી ગયો. બીજા દિવસે ઉલટું વાવાઝોડું આવ્યું એટલે એક બાજુ પડ્યો હતો અને બીજી બાજુ ઉઠાઈને નાખ્યો, એટલે હાવખે પટકાઈ ગયો. એટલે જે ખેડૂતોનો એરંડો સારો હતો એ ખેડૂતોએ લગભગ ડિસેમ્બર મહિનાની અંદર એની કાચી પાકી બધી માળો વેણી લીધી. વેણી લઈ અને પછી ખળામાં નાખી દીધી અને રોટરવેટર માર્યું અને જે એરિયા પ્રમાણે ઘઉં હોય તો ઘઉં, રાજગરો હોય તો રાજગરો, જીરું થતું હતું જીરું, એ બધા પાકો એને વાવી દીધા. એવું બનાસકાંઠા અને પાટણમાંથી 20,000 હેક્ટર તો ડિસેમ્બરમાં ઓછું થઈ ગયું હતું. પછી એના પછી ગરમી, એના પછી વાતાવરણ બરાબર નહોતું, જોઈએ એવી ઠંડી નથી, એટલે ઠંડીથી નુકસાન થયું. પછી નીચા ભાવને લીધે ખેડૂતે જીરાને બચાવવા પ્રયત્ન કર્યો, કારણ કે 8,000 જોયેલા હતા, પણ એરંડાને બચાવવા માટે કોઈએ દવા છોટી કે એને પૂરું પાણી પાયું કે વધારાનું ખાતર નાખી અને એનું ઉત્પાદન મેળવવા બિલકુલ એને મહેનત કરી નથી. પછી ચોથા નંબરે એની અંદર ઈયળ, કાતરા, પછી ફૂગનો રોગ આવ્યો. મહેસાણા જિલ્લામાં ફૂગનો રોગ વધારે હતો, એટલે રૂના જેવી જાળી એરંડાની માળના ટોચ ઉપર થઈ જાય, એટલે એને વિકાસ થવા ના દીધો. આ બધા કારણોને લઈ અને એમ કે પાક બી થોડો હલકો પાક્યો અને ઉત્પાદન બી ઘટશે. હવે કદાચ રાજસ્થાનમાં મનોજભાઈ કહે છે કે સારું છે સારું છે, પણ એ માલ ચમ ભરતી વગરનો આવે છે? જો સારું હોય તો માલ તો સારો આવે ને. પણ હજી સુધી તો એ રીતે બરાબર કોના બરોબર છીલે તાર 75 કે 76 77 ભરતી થાય છે. તો એમાંય મને તો શંકા છે, પણ આપણે કોઈ જોયું નથી, એનો પૂરો અભ્યાસ નથી, એ વધારે અભ્યાસ મનોજભાઈના છે. બસ.
તો તમારે ખેડૂત માટે પોષણક્ષમ ભાવ શું ગણો?
હવે આ એરંડાની ઉત્પાદન કોસ્ટ સારા વર્ષોમાં 1000 રૂપિયા એને ખર્ચ થાય, 25,000 રૂપિયા વીઘે ખર્ચ થાય છે. હવે જો 1000 રૂપિયાનો ભાવ હોય અને એને 25 મણ થાય તો તો સરખું થઈ રહે, એને છેડા હરખા. પણ સારો ખેડૂત લગભગ 30થી 35 મણનો ઉતારો એનો આવશે. એટલે એનો પોષણક્ષમ ભાવ બીજા પાકોના પ્રમાણમાં 1500 રૂપિયા હોય તો જ એને પોષણક્ષમ ભાવ છે. બાકી તો લિયા ભાવ દિયા ને ઘીકા વેપાર કિયા.
અચ્છા મગનભાઈ,
જો ગવાર છે એ વર્ષમાં 3 વખત થાય ખેડૂત પકવનાર હોય તો, અને એરંડો વર્ષમાં એક વખત જ થાય. બાજરી 3 વખત થાય, શિયાળામાં બાજરી પાકે, આરબી ના પાકે. એટલે આ લોબી મુદતનો પાક છે. અને તમે રાયડાના તેમની હાથે સરખાવો છો ને તદ્દન ખોટી વાત છે. ધારો કે સિંગતેલ અલગ પડીને ચાલે, ચાઇના કે ચાઇનાની ઇકોનોમી કે નબળી પડી ગઈ છે, તો પેલા 2800ના ડબ્બાનું સિંગતેલ શું કેમ ખાય છે? પામોલીન ખાય કે?
બરાબર? આ કે દિવેલ ઓછું લઈ જાય, ઓછું લઈ જાય, બીજો લઈ જાય.
અચ્છા મગનભાઈ, એક સવાલ છે તમારા માટે. કાયમ આ સોલ્વન્ટવાળા સર્વે કરાવે છે અને એનો રિપોર્ટ કાઢે છે કે ભાઈ, ખેડૂતનું ઉત્પાદન 2200 કિલો પર હેક્ટર આવે છે કે 2300 કિલો આવે છે કે 2100 કિલો આવે છે. ખેડૂત તરીકે તમારું શું માનવું છે કે ખરેખર ખેડૂત કેટલું ઉત્પાદન લે છે? જો સારું એને એવરેજ ક્રોપ હોય તો એનું ખરેખર કેટલું ઉત્પાદન હોય છે?
જુઓ, સારા ખેડૂતો જે બનાસકાંઠામાં, પાટણમાં જેને તબેલા છે, ગાય ભેંસ રાખે છે, છાણિયું ખાતર નાખે છે, એનો તો એકચ્યુઅલી સારા વર્ષોમાં 40, 45 મણ, 50 મણનો ઉતારો આવે જ છે એક વીઘે. પણ જેને કોઈ ખાતર નથી આવતું, રાસાયણિક ખાતર ઉપર જ જીવે છે, એનો તો 20-25 મણનો મોડ ઉતારો આવે સારા ખેડૂતનો. અને બાકીને તો તમારે 10 મણ ઉતારો ઘણો થઈ ગયો. કચ્છના એક ભાઈ હતા, એટલે એમને કીધું કે અમારે 50 લાખ બોરી પાક છે. હું કીધું, તારે 25 એકરમાં વાયા એના કેટલા થયા? તો હેક્ટરે એની 545 કિલોની યીલ્ડ આવે છે કે 50 લાખ બોરી એરંડો પાક છે. એટલે હવામાં ઘણા બેઠા છે ને, 545 કિલોની હેક્ટરે એના ટેલિફોન નોમ ઠોમ હાથે લખ્યું હતું. એટલે જે યીલ્ડ વધારે છે થોડી, એ સારો એરિયા વધારે છે. હવે સારા એરિયાવાળો એને પૂરો ભાવ નહીં મળે તો ધીરે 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 એ નહીં વાવે. અને બીજું, થોડી બિયારણની બી દિવસે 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 દિક્કત ઘણી થઈ છે. ધારો કે જીસીએચ 7 શરૂ શરૂમાં વેરાયટી બહાર પાડી, એ વખતે પહેલી માળ એની લગભગ 80થી 100 ગોટા આવતા, બીજી માળોમાં 70થી 80 ગોટા આવતા, અને પાછળ પછી જેમ જેમ માળો અર્લી હોય અને માળ વધારે ફૂટે એમ એમ કે એની ગોટા ઘટતા હતા. હવે અત્યારે મોડ 50-60 ગોટાવાળી માળ તો ખૂબ ચાકરીવાળો ખેડૂત હોય તો પહેલી માળ આવે, બાકી માળ જ ટૂંકી થઈ ગઈ છે, એનું જર્મિનેશન ઓછું થઈ ગયું છે, એને 10-15 વર્ષ થયા.
ચલો મગનભાઈ, આપણે એનું અહીંયા સમાપન કરીએ.
એટલે હવે કોકને કોકને.
હવે વધશે ઘટશે ખબર નથી. But before I go to NCDEX, I have just one small question for the industry.